નમસ્કાર મિત્રો, Girish Education ચેનલની અંદર તમારું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાન એકમ નંબર પાંચ ભારતનો વિજ્ઞાન અને ટેકનોલોજીનો વારસો, આ એકમ પાંચના કુલ સાઠ mcq પ્રશ્નોની ચર્ચા આપણે આજના વિડીયોની અંદર કરશું. તો ચાલો આપણે આજનો વીડિયો શરૂ કરીએ. પ્રશ્ન નંબર એક, પ્રાચીન ભારતના મહાન ઋષિઓએ ખાલી જગ્યાના ક્ષેત્રે અમૂલ્ય વારસો જગતને આપ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વિજ્ઞાન. પ્રાચીન ભારતના મહાન ઋષિઓએ વિજ્ઞાનના ક્ષેત્રે અમૂલ્ય વારસો જગતને આપ્યો છે. પ્રશ્ન નંબર બે, ભારત ખાલી જગ્યા વિચારધારાની સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ ધરાવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આધ્યાત્મિક. ભારત આધ્યાત્મિક વિચારધારાની સાથે વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ ધરાવે છે. પ્રશ્ન નંબર ત્રણ, ચેન્નઈના સંગ્રહાલયમાં સચવાયેલું મહાદેવનું ખાલી જગ્યા શિલ્પ કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, નટરાજનું. ચેન્નઈના સંગ્રહાલયમાં સચવાયેલું મહાદેવનું નટરાજનું શિલ્પ કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ છે. પ્રશ્ન નંબર ચાર, નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુનને ભારતીય ખાલી જગ્યાના આચાર્ય માનવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, રસાયણશાસ્ત્રના. નાલંદા વિદ્યાપીઠના બૌદ્ધ આચાર્ય નાગાર્જુનને ભારતીય રસાયણશાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, આચાર્ય નાગાર્જુને ખાલી જગ્યાની ભસ્મ કરીને તેને ઔષધ તરીકે વાપરવાની ભલામણ કરી હતી. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, પારાની. આચાર્ય નાગાર્જુને પારાની ભસ્મ કરીને તેને ઔષધ તરીકે વાપરવાની ભલામણ કરી હતી. પ્રશ્ન નંબર છ, અઢાર ફૂટ ઊંચી ભગવાન ખાલી જગ્યાની તામ્રમૂર્તિ નાલંદામાંથી મળી આવી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ભગવાન બુદ્ધની. અઢાર ફૂટ ઊંચી ભગવાન બુદ્ધની તામ્રમૂર્તિ નાલંદામાંથી મળી આવી છે. પ્રશ્ન નંબર સાત, સાત પોઈન્ટ છ સાત પોઈન્ટ છ ફૂટ ઊંચી અને એક ટન વજન ધરાવતી ભગવાન બુદ્ધની ખાલી જગ્યા મૂર્તિ સુલતાનગંજ એટલે કે બિહારમાં આવેલું છે સુલતાનગંજ, એમાંથી મળી આવી છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, તામ્રમૂર્તિ. સાત પોઈન્ટ છ ફૂટ ઊંચી અને એક ટન વજન ધરાવતી ભગવાન બુદ્ધની તામ્રમૂર્તિ સુલતાનગંજમાંથી મળી આવી છે.
પ્રશ્ન નંબર આઠ, સાત ફૂટ વજનનો અને ચોવીસ ફૂટ ઊંચો સમ્રાટ ખાલી જગ્યા દિલ્હીમાં ઊભો કરાવેલ વિજય સ્તંભ એટલે કે લોહ સ્તંભ રસાયણ વિદ્યાનો ઉત્તમ નમૂનો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ચંદ્રગુપ્ત બીજાએ. સાત ફૂટ વજનનો અને ચોવીસ ફૂટ ઊંચો સમ્રાટ ચંદ્રગુપ્ત બીજાએ દિલ્હીમાં ઊભો કરાવેલો વિજય સ્તંભ રસાયણ વિદ્યાનો ઉત્તમ નમૂનો ગણાય છે. પ્રશ્ન નંબર નવ, મહર્ષિ ચરક એનીએ ચરક સંહિતા નામનું પુસ્તક લખેલું છે અને મહર્ષિ સુશ્રુતે કયું પુસ્તક લખેલું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સુશ્રુત સંહિતા. મહર્ષિ ચરક તો એની ચરક સંહિતા અને મહર્ષિ સુશ્રુત તો એનું સુશ્રુત સંહિતા એનો સાચો જવાબ છે. પ્રશ્ન નંબર દસ, વૈદક શાસ્ત્રના વિદ્વાન વાગ્ભટે નિદાન ક્ષેત્રે ખાલી જગ્યા નામનો ગ્રંથ લખ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, અષ્ટાંગ હૃદય. વૈદક શાસ્ત્રના વિદ્વાન વાગ્ભટે નિદાન ક્ષેત્રે અષ્ટાંગ હૃદય નામનો ગ્રંથ લખ્યો છે. પ્રશ્ન અગિયાર, શૂન્યની શોધ ખાલી જગ્યાએ કરી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આર્યભટ્ટે. શૂન્યની શોધ આર્યભટ્ટે કરી હતી. પ્રશ્ન નંબર બાર, ઈસવીસન અગિયારસો પચાસમાં ખાલી જગ્યાએ લીલાવતી ગણિત અને બીજગણિત નામના ગ્રંથો લખ્યા હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ભાસ્કરાચાર્ય. ઈસવીસન અગિયારસો પચાસમાં ભાસ્કરાચાર્યે લીલાવતી ગણિત અને બીજગણિત નામના ગ્રંથો લખ્યા હતા. પ્રશ્ન નંબર તેર, ખાલી જગ્યાને ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આર્યભટ્ટને. આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા તરીકે ઓળખવામાં આવે છે. પ્રશ્ન નંબર ચૌદ, ખાલી જગ્યામાં જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોનું સંક્ષેપમાં વર્ણન આપેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આર્ય સિદ્ધાંતમાં. આર્ય સિદ્ધાંતમાં જ્યોતિષશાસ્ત્રના મૂળ સિદ્ધાંતોનું સંક્ષેપમાં વર્ણન આપેલું છે. પ્રશ્ન પંદર, શાસ્ત્રોમાં ખાલી જગ્યા સૌથી પ્રાચીન શાસ્ત્ર છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, ખગોળશાસ્ત્ર. શાસ્ત્રોમાં ખગોળશાસ્ત્ર સૌથી પ્રાચીન શાસ્ત્ર છે. પ્રશ્ન નંબર સોળ, બ્રહ્મગુપ્તે ખાલી જગ્યા ગ્રંથમાં ગુરુત્વાકર્ષણના નિયમોનો ઉલ્લેખ કર્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, બ્રહ્મ સિદ્ધાંતમાં. બ્રહ્મગુપ્તે બ્રહ્મ સિદ્ધાંત નામના ગ્રંથમાં ગુરુત્વાકર્ષણના નિયમોનો ઉલ્લેખ કર્યો છે. પ્રશ્ન સત્તર, ખાલી જગ્યા મહાન ખગોળવેતા અને જ્યોતિષશાસ્ત્રી હતા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વરાહ મિહિર. વરાહ મિહિર મહાન ખગોળવેતા અને જ્યોતિષશાસ્ત્રી હતા.
પ્રશ્ન નંબર અઢાર, વરાહમિહિરે ખાલી જગ્યા નામનો ગ્રંથ રચ્યો હતો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બૃહદ સંહિતા. વરાહમિ વરાહમિહિરે બૃહદ સંહિતા નામનો ગ્રંથ રચ્યો હતો. પ્રશ્ન ઓગણીસ, વાસ્તુશાસ્ત્ર એ ખાલી જગ્યાનું અવિભાજ્ય અંગ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, જ્યોતિષશાસ્ત્રનું. વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષશાસ્ત્રનું અવિભાજ્ય અંગ છે. પ્રશ્ન નંબર વીસ, પંદરમી સદીમાં મેવાડના રાણા ખાલી જગ્યાએ વાસ્તુશાસ્ત્રનો પુનરુદ્ધાર કરાવ્યો હતો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કુંભાએ. પંદરમી સદીમાં મેવાડના રાણા કુંભાએ વાસ્તુશાસ્ત્રનો પુનરુદ્ધાર કરાવ્યો હતો. પ્રશ્ન એકવીસ, વાસ્તુશાસ્ત્રને આઠ ભાગમાં વહેંચનાર ખાલી જગ્યાને દેવોના પ્રથમ સ્થપતિ માનવામાં આવે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિશ્વકર્માને. વાસ્તુશાસ્ત્રને આઠ ભાગમાં વહેંચનાર વિશ્વકર્માને દેવોના પ્રથમ સ્થપતિ માનવામાં આવે છે. પ્રશ્ન બાવીસ, ખાલી જગ્યા એ ભારતીય સંસ્કૃતિનું મૂળભૂત લક્ષણ છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વિવિધતામાં એકતા. વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિનું મૂળભૂત લક્ષણ છે. પ્રશ્ન ત્રેવીસ, ખાલી જગ્યામાં શલ્ય ચિકિત્સા એટલે કે વાઢકાપ વિદ્યા શસ્ત્રક્રિયા ના ધારદાર સાધનોનો ઉલ્લેખ થયો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, સુશ્રુત સંહિતામાં. સુશ્રુત સંહિતામાં શલ્ય શલ્ય ચિકિત્સાના ધારદાર સાધનોનો ઉલ્લેખ થયો છે. પ્રશ્ન ચોવીસ, પ્રાચીન ભારતના હિન્દુઓના ખાલી જગ્યામાં ખનિજ, વનસ્પતિ અને પ્રાણીઓની ઔષધિઓનો વિશાળ સંગ્રહ સમાયેલો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ઔષધશાસ્ત્રમાં. પ્રાચીન ભારતના હિન્દુઓના ઔષધશાસ્ત્રમાં ખનિજ, વનસ્પતિ અને પ્રાણીઓની ઔષધિઓનો વિશાળ સંગ્રહ સમાયેલો છે. પ્રશ્ન પચીસ, પ્રાચીન ભારતમાં પ્રાણીઓના રોગોના શાસ્ત્રોનો વિકાસ થયો હતો, તેમાં શાલિહોત્રનું ખાલી જગ્યા ખૂબ જ પ્રખ્યાત છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અશ્વશાસ્ત્ર. પ્રાચીન ભારતમાં પ્રાણીઓના રોગોના શાસ્ત્રોનો વિકાસ થયો હતો, તેમાં શાલિહોત્રનું અશ્વશાસ્ત્ર છે એ ખૂબ જ પ્રખ્યાત છે. પ્રશ્ન છવ્વીસ, ચક્રપાણી દત્તે ખાલી જગ્યા નામનો ગ્રંથ લખ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચિકિત્સા સંગ્રહ. ચક્રપાણી દત્તે ચિકિત્સા સંગ્રહ નામનો ગ્રંથ લખ્યો છે.
પ્રશ્ન સત્યાવીસ, વાત્સ્યાયને ખાલી જગ્યા નામનો ગ્રંથ રચ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, કામસૂત્ર. વાત્સ્યાયને કામસૂત્ર નામનો ગ્રંથ રચ્યો છે. પ્રશ્ન અઠ્યાવીસ, મહામુનિ પારાશરે ખાલી જગ્યા નામનો ગ્રંથ રચ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વૃક્ષ આયુર્વેદ નામનો. મહામુનિ પારાશરે વૃક્ષ આયુર્વેદ નામનો ગ્રંથ રચ્યો છે. પ્રશ્ન ઓગણત્રીસ, મહામુનિ ખાલી જગ્યાએ યોગશાસ્ત્ર નામનો ગ્રંથ રચ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પતંજલિએ. મહામુનિ પતંજલિએ યોગશાસ્ત્ર નામનો ગ્રંથ રચ્યો છે. પ્રશ્ન નંબર ત્રીસ, મહર્ષિ ખાલી જગ્યાએ યંત્ર સર્વસ્વ નામનો ગ્રંથ રચ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, ભારદ્વાજે. મહર્ષિ ભારદ્વાજે યંત્ર સર્વસ્વ નામનો ગ્રંથ રચ્યો છે. પ્રશ્ન એકત્રીસ, શકમુનિએ ખાલી જગ્યા નામનો ગ્રંથ રચ્યો છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, કાલગણના નામનો. શકમુનિએ કાલગણના નામનો ગ્રંથ રચ્યો છે. પ્રશ્ન બત્રીસ, વિજ્ઞાન એટલે ખાલી જગ્યા. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વ્યવસ્થિત જ્ઞાન. વિજ્ઞાન એટલે વ્યવસ્થિત જ્ઞાન. પ્રશ્ન તેત્રીસ, ટેકનોલોજી એટલે ખાલી જગ્યા. આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા. ટેકનોલોજી એટલે વિજ્ઞાનની વ્યવહારિક ઉપયોગિતા. પ્રશ્ન ચોત્રીસ, કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ કયું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મહાદેવ નટરાજનું. કલાની દ્રષ્ટિએ આંતરરાષ્ટ્રીય ખ્યાતિ ધરાવતું શિલ્પ મહાદેવ નટરાજનું છે. પ્રશ્ન પાંત્રીસ, કયું વિજ્ઞાન પ્રયોગાત્મક વિજ્ઞાન છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, રસાયણ વિજ્ઞાન. રસાયણ વિજ્ઞાન એ પ્રયોગાત્મક વિજ્ઞાન છે. પ્રશ્ન છત્રીસ, પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાની પ્રથા કોણે ચાલુ કરી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, નાગાર્જુને. પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાની પ્રથા નાગાર્જુને ચાલુ કરી હતી. પ્રશ્ન સાડત્રીસ, નાલંદામાંથી મળી આવેલ બુદ્ધની તામ્રમૂર્તિની ઊંચાઈ કેટલી છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, અઢાર ફૂટ. નાલંદામાંથી મળી આવેલ ભગવાન બુદ્ધની તામ્રમૂર્તિની ઊંચાઈ અઢાર ફૂટ છે. પ્રશ્ન આડત્રીસ, દિલ્હી પાસે કયા સમ્રાટે ચોવીસ ફૂટ ઊંચો લોખંડનો વિજય સ્તંભ ઊભો કરાવ્યો હતો? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ચંદ્રગુપ્ત બીજાએ, અથવા એનું બીજું નામ છે વિક્રમાદિત્ય. દિલ્હી પાસે ચંદ્રગુપ્ત બીજાએ ચોવીસ ફૂટ ઊંચો લોખંડનો વિજય સ્તંભ ઊભો કરાવ્યો હતો. પ્રશ્ન ઓગણચાલીસ, મહર્ષિ ચરક એની ચરક સંહિતા લખેલી છે, તો મહર્ષિ સુશ્રુતે ખાલી જગ્યા લખેલું છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, સુશ્રુત સંહિતા.
મહર્ષિ ચરક તો ચરક સંહિતા, મહર્ષિ સુશ્રુત તો એની સુશ્રુત સંહિતા નામનો ગ્રંથ લખેલો છે. પ્રશ્ન ચાલીસ, ગણિતશાસ્ત્રના પિતા કોને કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આર્યભટ્ટને. ગણિતશાસ્ત્રના પિતા આર્યભટ્ટને કહેવામાં આવે. પ્રશ્ન એકતાલીસ, જ્યોતિષશાસ્ત્રને તંત્ર, હોરા અને સંહિતા એમ ત્રણ ભાગમાં કોણે વહેંચ્યું હતું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, વરાહમિહિરે. જ્યોતિષશાસ્ત્રને તંત્ર, હોરા અને સંહિતા એમ ત્રણ ભાગમાં વરાહમિહિરે વહેંચ્યું હતું. પ્રશ્ન બેતાલીસ, પાઈની કિંમત કેટલી ગણવામાં આવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, ત્રણ પોઈન્ટ ચૌદ. પાઈની કિંમત ત્રણ પોઈન્ટ ચૌદ ગણવામાં આવે છે. પ્રશ્ન તેતાલીસ, બ્રાભવ્ય પાંચાલે રચેલો ગ્રંથ ખાલી જગ્યા છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, પ્રજનન શાસ્ત્ર. બ્રાભવ્ય પાંચાલે રચેલો ગ્રંથ પ્રજનન શાસ્ત્ર છે. પ્રશ્ન ચુમ્માલીસ, ગુપ્તયુગના કયા ખગોળશાસ્ત્રીએ સાબિત કર્યું હતું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આર્યભટ્ટે. ગુપ્તયુગના આર્યભટ્ટ નામના ખગોળશાસ્ત્રીએ સાબિત કર્યું હતું કે પૃથ્વી પોતાની ધરી પર ફરે છે. પ્રશ્ન પિસ્તાલીસ, ગુપ્તયુગના કયા ખગોળશાસ્ત્રીએ સાબિત કર્યું હતું કે ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આર્યભટ્ટે. ગુપ્તયુગના આર્યભટ્ટ નામના ખગોળશાસ્ત્રીએ સાબિત કર્યું હતું કે ચંદ્રગ્રહણનું સાચું કારણ પૃથ્વીનો પડછાયો છે. પ્રશ્ન છેતાલીસ, પ્રાચીન ભારતમાં ગુરુત્વાકર્ષણના નિયમને પ્રચલિત કરનાર પ્રણાલી બ્રહ્મ સિદ્ધાંતની શોધ કોણે કરી હતી? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, બ્રહ્મગુપ્તે. પ્રાચીન ભારતમાં ગુરુત્વાકર્ષણના નિયમને પ્રચલિત કરનાર પ્રણાલી બ્રહ્મ સિદ્ધાંતની શોધ બ્રહ્મગુપ્તે કરી હતી. પ્રશ્ન સુડતાલીસ, વાસ્તુશાસ્ત્ર એ કયા શાસ્ત્રનું અવિભાજ્ય અંગ છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, જ્યોતિષશાસ્ત્રનું. વાસ્તુશાસ્ત્ર એ જ્યોતિષશાસ્ત્રનું અવિભાજ્ય અંગ છે. પ્રશ્ન અડતાલીસ, વિશ્વકર્માએ વાસ્તુશાસ્ત્રને કેટલા ભાગમાં વહેંચ્યું હતું? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, આઠ ભાગમાં. વિશ્વકર્માએ વાસ્તુશાસ્ત્રને આઠ ભાગમાં વહેંચ્યું હતું. પ્રશ્ન ઓગણપચાસ, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો આપણે વિધાન વાંચી લઈએ. વિકલ્પ એ, નાગાર્જુનને ભારતીય રસાયણશાસ્ત્રના આચાર્ય માનવામાં આવે છે. વિકલ્પ બી, પારાની ભસ્મ કરીને ઔષધ તરીકે વાપરવાની પ્રથા નાગાર્જુને શરૂ કરી. સી, રસાયણશાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન નથી. ડી, ધાતુઓની ભસ્મનું વર્ણન રસાયણશાસ્ત્રોના ગ્રંથોમાં જોવા મળે છે. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, રસાયણશાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન નથી. આ વિધાન એ સાચું નથી, પણ એ રસાયણશાસ્ત્ર એ પ્રયોગાત્મક વિજ્ઞાન છે.
પ્રશ્ન પચાસ, બૃહદ સંહિતા નામનો ગ્રંથ કઈ બાબતોની જાણકારી આપે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આકાશી ગ્રહો, મનુષ્યો પર તેમની અસર, લગ્ન સમય, વાવણીના મુહૂર્ત વગેરે. બૃહદ સંહિતા નામનો ગ્રંથ આકાશી ગ્રહો વિશે, મનુષ્ય પર તેમની હજી અસર થાય તેના વિશે, લગ્ન સમય અને વાવણીના મુહૂર્તો વગેરે વિશે માહિતી અથવા જાણકારી આપે છે. પ્રશ્ન એકાવન, મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા ઇત્યાદિની રચના કેવી રીતે કરવી, કઈ દિશામાં કરવી તેના સિદ્ધાંત દર્શાવતું શાસ્ત્ર નીચેનામાંથી જણાવો. તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, વાસ્તુશાસ્ત્ર. મંદિર, મહેલ, અશ્વશાળા, કિલ્લા ઇત્યાદિની રચના કેવી રીતે કરવી અને કઈ દિશામાં કરવી તેના સિદ્ધાંત તેના સિદ્ધાંતો દર્શાવતું શાસ્ત્ર એટલે વાસ્તુશાસ્ત્ર. પ્રશ્ન બાવન, પ્રાચીન ભારતે ધાતુ વિદ્યામાં અદ્વિતીય સિદ્ધિઓ હાંસલ કરી હતી. તેના ઉદાહરણોમાંથી એક ઉદાહરણ સાચું નથી તે શોધો. વિકલ્પ એ, સિંધુકાલીન સંસ્કૃતિમાંથી મળી આવેલ ધાતુની નર્તકીની પ્રતિમા. વિકલ્પ બી, તક્ષશિલામાંથી પ્રાપ્ત થયેલી કુષાણ રાજવીના સમયની ભગવાન બુદ્ધની પ્રતિમાઓ. સી, મૌર્ય યુગમાં રચાયેલ સાંચીનો સ્તૂપ. ડી, નૃત્યકલાના ઉત્કૃષ્ટ નમૂનારૂપ મહાદેવ નટરાજનું અને ધનુર્ધારી શ્રીરામનું શિલ્પ. તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, મૌર્ય યુગમાં રચાયેલ સાંચીનો સ્તૂપ. આ ઉદાહરણ છે એ સાચું નથી પ્રાચીન ભારતની ધાતુ વિદ્યા માટે. પ્રશ્ન ત્રેપન, નીચે આપેલ ચિત્ર કયા વિદ્વાનનું છે? ચિત્ર તમે જોઈ શકો, આ ચિત્ર છે કયા વિદ્વાનનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, આચાર્ય નાગાર્જુનનું. આ ચિત્ર છે આચાર્ય નાગાર્જુનનું છે. પ્રશ્ન ચોપન, નીચે આપેલ ચિત્ર કઈ વિદ્યાને યાદ અપાવે છે? આ ચિત્ર તમે અહીં સ્તંભ જોઈ શકો છો, એ કઈ વિદ્યાને યાદ અપાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, રસાયણ વિદ્યાની. આ ચિત્ર છે એ રસાયણ વિદ્યાને યાદ અપાવે છે, એનાથી એ લોહ સ્તંભ બનેલો છે. પ્રશ્ન પંચાવન, નીચે આપેલ ચિત્ર કયા વિદ્વાનનું છે? ચિત્ર તમે જોઈ શકો છો, આ ચિત્ર કયા વિદ્વાનનું છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, મહર્ષિ ચરકનું. આ ચિત્ર છે એ મહર્ષિ ચરકનું છે. પ્રશ્ન છપ્પન, નીચે આપેલ ચિત્ર કયા વિદ્વાનનું છે? અહીં ચિત્ર આપેલું છે, આ કયા વિદ્વાનનું ચિત્ર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, મહર્ષિ સુશ્રુતનું. આ ચિત્ર છે એ મહર્ષિ સુશ્રુતનું છે. પ્રશ્ન સત્તાવન, નીચે આપેલ ચિત્ર કયા વિદ્વાનનું છે? અહીં જીરો લખેલો છે અને આ ગ્રહો આપેલા છે, કયા વિદ્વાનનું ચિત્ર છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ એ, આર્યભટ્ટનું. ચિત્ર છે એ આર્યભટ્ટનું છે. પ્રશ્ન અઠાવન, નીચે આપેલ ચિત્ર કયા વિદ્વાનનું છે?
આ ચિત્ર તમે જોઈ શકો છો, કોણ છે આ? તો આનો ઉત્તર આવશે વિકલ્પ સી, વરાહ મિહિર. વિદ્વાન છે વરાહ મિહિર છે. પ્રશ્ન ઓગણસાઠ, નીચે આપેલ ચિત્ર કયા વિદ્વાન વાસ્તુશાસ્ત્રીનું છે? આ ચિત્ર છે એ કયા વાસ્તુશાસ્ત્રીને બતાવે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ બી, વિશ્વકર્માનું છે. ચિત્ર સી વિશ્વકર્માનું છે. પ્રશ્ન નંબર સાઠ, છેલ્લો પ્રશ્ન, ગણિતશાસ્ત્રના પિતા કોને કહે છે? તો આનો ઉત્તર આવશે વિકલ્પ ડી, આર્યભટ્ટને. આર્યભટ્ટને ગણિતશાસ્ત્રના પિતા કહેવામાં આવે છે. જો આ વિડીયો મિત્રો તમને ઉપયોગી થયો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.